Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે ગરમી ચાલુ થઈ ગઈ છે અને આમ તો જનરલી શિવરાત્રિથી ઠંડાઈને બધું ચાલુ થઈ જાય, પણ હું અત્યારના બનાવવાની હતી એટલે મને થયું તમારી સાથે હું શેર કરું, કેમ કે હવે હોળી ધૂળેટીને બધું છે એટલે એ પણ ગયું, એટલે એની આસપાસ જ હું બનાવું છું આ, એટલે મને થયું તમારી સાથે હું શેર કરું. તો એ કેવી રીતના બનાવવાની છે, આના પહેલાં મેં પાવડરવાળું શેર કર્યું હતું, પણ એ મારે કોઈ કારણોસર ડિલીટ કરવું પડ્યું છે. તો અત્યારના મેં આ સિરપ કેવી રીતના બનાવાય એ શેર કરું છું તમારી સાથે, અને બહુ જ સરસ ટેસ્ટ આપશે. એટલે ચલો બતાવું તમને હું કે એમાં કેટલી વસ્તુ જોશે અને કેવી રીતના બનાવવાની છે. અહીંયા ઠંડાઈ માટે પલાળવા માટે મેં આ એક ચમચીનું માપ લઈ લીધું છે. એ જ ચમચીથી બધું તમારે કરવાનું છે. કોઈ પણ એક ચમચી સેટ કરી લેજો. એનાથી આનાથી મેં ચાર ચમચી જેટલી બદામ લીધી છે, એ લગભગ સો સવા સો ગ્રામ જેટલી બદામ થશે, એ આપણે લઈ લીધી છે. પછી બે ચમચી જેટલી મેં અહીંયા પિસ્તા લીધા છે. હું કાજુ નથી લઈ રહી, કેમ કે કાજુ હોય નહીં આમ તો, તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. પછી અહીંયા ચાર ચમચી જેટલું મેં મેલન સીડ્સ, એટલે કે આપણે મગજતરીના બી કહીએ છીએ, પણ આ પેલા વોટરમેલનના બીજ છે, એ ચાર ચમચી લીધા છે મેં. એક ચમચી જેટલા મરી છે. તમને વધારે તીખાશ જોતી હોય તમે વધારે લઈ શકો છો. એક ચમચી જેટલી મેં અહીંયા ખસખસ લીધી છે, તમે વધારે આમાં પણ લઈ શકો છો. મને મોઢામાં બહુ આવે ને તો નથી ગમતું અમને લોકોને, એટલે એક જ ચમચી લીધી છે મેં. મેઇન વસ્તુ જે ઠંડાઈમાં હોય એ વરિયાળી છે, કોઈ પણ પ્રકારની તમે લઈ શકો છો. એ બે ચમચી મેં લીધી છે અહીંયા. પછી અહીંયા બારથી પંદર જેટલી એલચી છે, ફોતરા સહિત જ નાખી દેવાની છે આપણે, એટલે સુગંધ ખૂબ જ સરસ આવશે. મેં ચપટી જેવું કેસર પણ લીધું છે. હવે તમારે જો ગુલકંદને એવું ન નાખવું હોય તો તમે અહીંયા સૂકી પાંદડી બેથી ત્રણ ચમચી નાખી શકો છો. મેં ઘરમાં બનાવેલું ગુલકંદ છે એટલે હું જ્યારે સિરપ બનાવીશ ને ત્યારે નાખી દઈશ, એટલે હું અત્યારે આમાં નથી નાખતી. હવે આ બધાને પલાળવા માટે આમ આખી રાત અથવા તો પાંચથી છ કલાક જોઈએ. મારે એટલો ટાઈમ બચ્યો નહોતો, મેં લેટ વિચાર્યું, એટલા માટે હું અહીંયા ગરમ પાણીથી એને પલાળીશ. લગભગ એકથી દોઢ કપ જેટલું જેટલું પલળી જાય. અને આને પણ ગરમ પાણીથી જ પલાળી દઈશ, સેજ જ નાખીને. પછી આને આપણે હલાવી લેવાનું છે. પછી કેટલા કલાક માટે પલળ્યું એ હું તમને બતાવી દઈશ, એટલે પછી શું પ્રોસેસ કરવાની છે હું તમને કહું. અહીંયા પાંચથી છ કલાક ઉપર થઈ ગયું છે આપણું આ જે બધું પલાળ્યું હતું એને. હવે આપણે એને ધીમે ધીમે ક્રશ કરવાનું છે. એટલે આ પાણી આપણે ખૂબ જ જરૂરી છે, રાખજો, ફેંકી ના દેતા, કેમ કે આપણે એને એને જ પીસવામાં ને એમાં યુઝ કરવાના છે. અહીંયા એમાં એક ગ્રાઇન્ડર જાર લઈ લીધો છે, એની અંદર આપણે પહેલાં આ જે બી વસ્તુઓ છે ને એને નાખી દઈશું. પછી પાણી જે છે એ જોઈએ એમ જ લેશું. બને એટલું આપણે આ બધી વસ્તુઓ અંદર લઈ લઈએ. હવે આ વસ્તુ બધી જે છે એ પલળી છે અને આ ઉનાળામાં ઠંડક ખૂબ જ આપશે તમારા શરીરને, એટલે આ વસ્તુ બનાવીને રાખજો. તમે આનો પાવડર પણ મેં આના પહેલાં શેર કર્યો હતો, પણ હવે બીજી વખત શેર કરી નાખીશ. એ મારે કોઈ કારણોસર વિડીયો ઉડાડી દેવો પડ્યો છે, તો એ હું તમારી સાથે શેર કરીશ. અને પછી એને કેવી રીતના, મને છે ને એ પાવડર થોડો મોઢામાં આવતો હતો, દૂધમાં નાખવું ને એટલે આ એકદમ સિરપની જેવું થશે, બહુ જ સરસ ટેસ્ટ થઈ જશે આનો. હવે આની અંદર હું થોડુંક હજી પાણી નાખીને એને ધીમે ધીમે આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આની અંદર મેં તમારી સાથે શેર કરેલું છે, હું ઉપર એનું ફોટો પણ આપી દઉં છું. આ ગુલકંદ મેં ઘરે બનાવ્યું છે. હમણાં મેં જ્યારે તમારી સાથે રોઝ વોટરને શેર કર્યું હતું ને ત્યારે બોલી હતી કે ગુલકંદ મેં બનાવવા મૂક્યું છે, એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે આ ઘરનું ગુલકંદ છે, તમારી પાસે હોય તો તમે નાખજો, નહીંતર મેં તમને કીધું એમ તમે જ્યારે આ પલાળો ને ત્યારે તમારે ગુલાબની પાંદડીઓને એ બધું નાખી દેવાનું. એટલે હું લગભગ બે ચમચી જેટલું ગુલકંદ આ પેસ્ટની અંદર આપણે નાખી દેવાનું છે. આ એક ચમચી અને આ બીજી ચમચી. એકદમ રસાદાર બન્યું છે. તમે હજી વધારે પણ નાખવું હોય તો ટેસ્ટ વાઇઝ મસ્ત લાગશે, નાખી શકો છો. એટલે હું બી થોડું નાખી જ દઉં છું, બરાબર ત્રણેક જેવી ચમચી મેં નાખી છે. પછી હવે આપણે એને પાછું ગ્રાઇન્ડ કરી નાખીએ છીએ. હવે આ પેસ્ટ રેડી થઈ ગયું છે. હવે માર્કેટ જેવું બનાવવા માટે આપણે એને પહેલાં ચાસણી બનાવવી પડશે, પછી એને એકદમથી આને પણ એની અંદર નાખીને થીક કરવું પડશે. એટલે હવે આપણે ચાસણી બનાવી લઈએ. માટે અહીંયા મેં આ જે ખડી સાકર આવે છે ને એને મેં પીસી લીધી હતી, એટલે બૂરું જેવી થઈ ગઈ છે. હવે એની બે કપ જેવું આ જે માપ આવે છે ને, અથવા તમે કોઈ વાટકી સેટ કરી લેજો, એ બે વાટકી નાખી દેજો. આ દોઢ કપ જેવું એટલે અઢીસો ગ્રામ, એટલે ટોટલ પાંચસો ગ્રામ જેવી થાય. એક કપમાં અઢીસો ગ્રામ જેવું થાય. અને એની અંદર આપણે લગભગ આ બે કપ છે તો દોઢ કપ જેવું પાણી નાખી દેવાનું છે, એટલે ઠીક થાય, એ જરાય વાંધો ના આવે ઓગળવામાં ને એમાં, અને જલ્દી બની જાય તમારું. હવે એવી રીતના નાખી દીધું છે મેં. ગરમ કરવા મૂકી દીધું. તમે આ દોરો જોઈ શકો છો, પેલી ખડી સાકરમાં આવે ને, એટલે ધાગેવાલી મિશ્રી કહેવાય છે ને, એ છે. હમણાં ઓગળશે એટલે હું દોરા કાઢી લઈશ અને પછી આપણે એની અંદર કેટલું ઉકાળવું એ હું તમને બતાવું છું. આ ઉકળવા માંડ્યું છે. હવે આપણે આજે કેસર પલાળ્યું હતું ને એ અંદર નાખી દઈએ છીએ, એટલે સરસ એનું કલર બી સરસ થઈ જાય અને સુગંધ અંદર આવી જાય.
મેં જે ઓલો દોરો હતો એ કાઢી લીધો છે. હવે આ ઓગળી ગયું છે. હવે આપણે એની અંદર ઓલું જે પેસ્ટ બનાવ્યું છે એ એની અંદર ધીમે ધીમે આપણે નાખવાનું છે. થોડો ધીમો કરી લઉં ગેસ. ધીમે ધીમે આપણે અંદર નાખી દઈએ અને પછી આપણે એને હલાવીને એકદમ ચાસણી જેવું કરીને આખી સિરપ બનાવવાની છે. એટલે ખૂબ જ સરસ બનશે અને બહુ સરસ ઇફેક્ટ પણ તમને મજા આવશે પીવાની પણ, માર્કેટ જેવું જ લાગશે. બરાબર છે. જો હવે આપણે એને હલાવીને એને હવે થોડું થવા દેવાનું છે. હવે જેમ જેમ એનો કલર ચેન્જ થશે ને થોડી થોડી મિનિટે એમ હું તમને બતાવતી જઈશ. અત્યારે આવો છે નોર્મલ, પછી એનો ડાર્ક થશે, પછી એકદમ બ્રાઉન થઈ થઈ જશે, એવી રીતનું થઈ જશે. હું પછી તમને બતાવું. પાંચથી છ મિનિટમાં જો આવો કલર થયો છે. હજી આપણે એને ઉકાળવાનું છે. આપણે એક તારની ચાસણી કે એવું નથી બનાવવાનું, પણ એટલીસ્ટ આપણે એટલું જાડું કરવાનું છે કે આપણે ધારો કે જો આ ચમચો છે બરાબર, તો એની પાછળ આ જે છે ને એ આખું એના પર રહેવું જોઈએ, એની પરત, એટલું જાડું આપણે થોડું કરવાનું છે. પાંચથી સાત મિનિટ થઈ છે, હજી બીજી કેટલી મિનિટ થાય છે હું તમને કહું છું. લગભગ હજી બીજી દસેક મિનિટ કે થઈ જશે ત્યારે, એટલે ટોટલ પંદરથી સત્તર મિનિટમાં રેડી થઈ જશે. પણ ઘરનું અને એકદમ સરસ શુદ્ધ તમારી સામે જ બનીને રેડી થશે. એટલે હવે હું કેટલી મિનિટ થશે એ પછી બતાવું. હવે લગભગ પંદરેક મિનિટ થયું છે ને એવું લાગે છે કે થઈ ગયું છે. જો જો આ છે ને આખું દેખાય. અને આ જે છે એ થોડું તમે અહીંયા લઈ એક ડીશમાં, અને ઠંડુ પડે છે જ એટલે આમ કરશો ને તાર નહીં બને પણ ચીપચીપ થશે તમને થોડું, કેમ કે આપણે અંદર સાકર નાખી છે ને એટલે બધું ચીકણું ચીકણું લાગશે, ત્યારે સમજવાનું કે થઈ ગયું છે. એટલે આપણે હવે આને બંધ કરી દેવાનું છે ને પછી ઠંડુ પડવા દેવાનું છે. જો તમને આની અંદર મારી જેમ આ કણી કે એવું લાગે તો તમે ગાળી શકો છો અને પછી ઠંડુ કરવા મૂકજો. અત્યારે હવે હું હવે એનો ગેસ બંધ કરી નાખું છું. પછી ઠંડુ થાય પછી કેવી રીતના સર્વ કરવાનું અને કેવી રીતના સ્ટોર કરવાનું એ હું તમને કહીશ. અહીંયા આપણી ઠંડાઈ બોટલમાં ભરાઈ ગઈ છે, ઠંડી થઈ ગઈ હતી એટલે મેં ભરી નાખી હતી. અને હવે આપણે એને કેવી રીતના બનાવવાની છે એ હું તમને બતાવું. અહીંયા મેં એક ગ્લાસ એકદમ ઠંડુ ચીલ્ડ દૂધ લીધું છે. એમાં હું અહીંયા ઠંડાઈ જે છે એનું લિક્વિડ હું લગભગ બેથી અઢી ચમચી લઈશ. બે થયું અને ઉપર થોડું, તમને વધારે જોતું હોય તો તમે એ રીતના લેજો. મેં એક કાચની બોટલ પેલી નાની અને આવી રીતના એક પ્લાસ્ટિકની બોટલ પણ મારી અડધી ઉપર ભરાઈ છે. અને પછી આપણે એને બ્લેન્ડર ફેરવી લઈએ અને પછી આપણે સર્વ કરીએ. આપણી ઠંડાઈ રેડી થઈ ગઈ છે. તમારે હજી કલર ડાર્ક જોઈએ તો ડાર્ક તમ હજી એક ચમચી તમે નાખી શકો છો, પણ આ ટેસ્ટ વાઇઝ પરફેક્ટ છે. અને મેં અહીંયા થોડી બદામની એની કતરણ ઉપરથી ગાર્નિશ કરી લઈએ. ટેસ્ટમાં બહુ જ સરસ છે, ટ્રાય કરજો તમે. ઘર આપણે બહારની મોંઘી લેવાની જરૂર નથી, ભલે બધી જ યુટ્યુબમાં બધે છે જ આની રેસિપીઝ, પણ હું બનાવતી હતી એટલે તમારી સાથે મેં શેર કર્યું. અને બહુ જ સરસ ટેસ્ટી લાગશે. અને ખડી સાકરને એ નાખજો, જેનાથી તમારે એકદમ ઠંડક રહેશે અને આ ઉનાળો આખો તમે આને યુઝ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આવી નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.